હાલો મિત્રો, કેમ છો? સ્વાગત છે અમારું ફેમિલી દેશી એડો ચેકઅપ કેજો, આ કેજો, શેર કેજો, સબસ્ક્રાઇબ કેજો. હું કેવું છું કેડી દે
હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો, સવારમાં આપણે જાગીને બ્રશ કરી લીધો છે, નાહી ધોઈને હવે થઈ ગયા છે ફ્રેશ. ને આ બાજુ ચાલુ છે આપણે ચા પાણી બનાવવાનું કામકાજ. ને આ વિરાજભાઈ તો જાગતા હવે રમકડા લઈ લીધા છે.
અને મનનું કામ ચાલુ.
અને આના વિરાજભાઈનું કામ ચાલુ છે. અને આ બાજુ આપણે ચા પાણી બને છે. તો ચાલો, ચા પાણી બને એટલે પી લેવી. બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. ચા પાણી થઈ ગયા છે તૈયાર, તો ચાલો ચા પાણી પી લઈએ. કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે. કેમ કેટલા બધા કપડાં આવી ગયા છે?
બે જોડી છે.
બસ બે જ જોડી ધોવાના છે.
એ તમારે.
બસ તો આપણા બે જોડી કપડાં છે, બરાબર ધોજો. આબુ બાબુ રહી ન જાય, ધ્યાન રાખજો. તો આપણા બે જોડી કપડાં છે, ધોવાનું કામકાજ ચાલુ છે. હરખા ધોઈ નાખજો. આજથી શરૂ થઈ રહ્યો છે શ્રાવણ માસ પ્રારંભ. તો મહાદેવ હરેકની મનોકામના પૂર્ણ કરે એવા મહાદેવ તરફથી આશીષ અને હરપલ બધા ખુશ રહો એવી શ્રાવણ માસની હાર્દિક હાર્દિક શુભકામના. બન્યા રહેજો અમારા વિલોગમાં કન્ટિન્યુ, આગળ તમને અમે બતાવશું, તો બન્યા રહેજો અમારી સાથે. આ અમારા વિરાજભાઈ છે. આપણે એને તેડિંગને આપણે એનું શૂટિંગ વિડીયોમાં નહોતું કર્યું, એટલે બહુ વિરાજભાઈ ખીજાઈ ગયા હતા. તમે જુઓ કે આ રીંગણી, આ એના પાંદડા તોડી નાખ્યા છે બધા. આ વિરાજભાઈ છે, આ વિરાજભાઈ છે. આપણે
મને જોડે નથી જતા.
વિરાજભાઈ બેઠા છે આ બાજુ.
જોવો.
હા, શું છે એ વિરાજ? વિરાજભાઈ શીકુથી રમે છે. અને આ બાજુ આપણે ચાલુ છે દરણા કરવાનું કામ. જો કેવી રીતે બેઠા છે, દરણા કરે છે, માખી ઉડાડતા ઉડાડતા.
બાપા, આ કાઢી દો.
અને ચોખલીએ વધાવો. તો ફાઇનલી મિત્રો, આપણે વયા ગયા હતા બહાર, આપણે થોડુંક કામ હતું, કામે વયા ગયા હતા. હવે આવી ગયા છે ઘરે ને ઘરે આવીને આપણે હવે જોઈએ કે આપણે શું કામકાજ ચાલુ છે. હા, વિરાજભાઈ અહીંયા સૂતા છે. શું કરો વિરાજભાઈ? સૂતો છે. અને આ બાજુ ઘરમાં આપણે તળવાનું કામ ચાલુ છે. શું કરે?
મમરી તળે છે. કોની હાટું? વિરાજ હાટું. વિરાજ હાટું મમરી તળાય છે. બસ એટલી જ તળવાની છે કે બાકી છે? વિરાજ હાટું મમરી તળવાનું કામ ચાલુ છે. વિરાજભાઈને મમરી ખાવી છે. તે તોફાન બહુ નહોતો કરતો ને કાંઈ? આજ વિરાજભાઈ કાંઈ તોફાન ને એવું કરતા નહોતા ને અત્યારે એને મમરી ખાવી છે તો મમરી તળી દીધી છે. તો બન્યા રહેજો અમારી સાથે. ભાઈ ફૂલ તૈયારીમાં છે, આખી ઠેલી લઈને ઊભા છે. ઠેલી તો બધાય બધા
થેલી ભલે ને હોય પણ બબે નાખશે.
આખી ઠેલી લઈને ઊભા છે વિરાજભાઈ. શું કે?
કલાક કપાઈ જાય.
કલાક કપાઈ જાય એમ બબ્બે બબ્બે મમરી નાખે તો તળાઈ જાય એ આટું.
એમાં નાખો તો.
મમ્મીને કામ કરાવે કે
મમ્મીને કામ કરો.
શું કરે? મમરી તળે છો?
હા.
હા, એના મમ્મીને કામ કરાવે છે. હાથમાં ભાઈ ઠેલી લઈને ઊભા છે, મમરી તળે છે. અને આ બાજુ મમરી તળાઈ રહી છે. બહુ મજા આવે બેટા મમરી ખાવાની?
હા.
એમ?
જો હાથમાં ઊભું રાખો.
હા, હાથમાં લઈને વિરાજભાઈ ઊભા છે મમરી. અને હવે વિરાજભાઈ મમરી તળવા બેસી ગયા છે.
નાખ. એ બબે ત્રણ ત્રણ નાખે આખા કલાક.
હમણાં ઉથલનું ભાતલ કરી નાખવાના છે બધું, એના મમ્મીનું કામકાજ.
10 કલાકે બે મમરી નાખે.
નાખો બેટા, એમાં નાખો મમરી.
આખું તોડી દો.
હા હા, અમારે જો હેઠે જમીન ઉપર અમારે તેલ ગરમ થઈ ગયેલું છે.
ફૂલ તેલ થઈ જાય તો ઉતારવું પડે ને એટલે.
તો આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ એક નવા વિલોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને જો મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, એક લાઈક કરતા જજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.